રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ જિલ્લા શાખામાં ગાયત્રી પરિવાર સારસા તેમજ પ્રજ્ઞાચક્ષુ બાળકો દ્વારા પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ જિલ્લા શાખામાં સુંદર જીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરમસદ સંતરામ મંદિરના મોરારીદાસ મહારાજ ઉપસ્થિત રહી તેમના આશીર્વચન આપ્યા હતા. ગાયત્રી પરિવાર સારસા તેમજ પ્રજ્ઞાચક્ષુ બાળકો દ્વારા પંચકુંડી ગાયત્રી યજ્ઞ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત મહિલા મોરચા મંત્રી નીપાબેન પટેલ, રાખીબેન શાહ, મિનેશભાઈ શાહ, જાગૃતિબેન, અમનભાઈ મહેતા, કેતનભાઈ પટેલ, રમેશભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદના સુમીબેન પટેલ, હેતલબેન હિંગુ, રંજનબેન વાઘેલા, ગંગદાસભાઈ આહિર, દયાળભાઈ કતપરા ઉપસ્થિત રહ્યા હતા. પ્રજ્ઞાચક્ષુ બાળકો તેમજ આવેલ મહેમાનોના હાથમાં ભગવાન શ્રી રામની ધજા સાથે ભજન ગવડાવવામાં આવ્યું હતું. સુંદર જીવન ટ્રસ્ટ દ્વારા બાળકોને પેનડ્રાઈવ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે કાર્યક્રમનું સંચાલન મનીષાબેન સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ દ્વારા સર્વ મહેમાનગણનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું મહેન્દ્રભાઈ પટેલ, આ મારી સંસ્થા રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ જિલ્લા શાખાના પ્રમુખ તરીકે અહીંયા હું સેવા આપી રહ્યો છું અને આજે આ સુંદર સાત્વિક વાતાવરણની વચ્ચે બોરિયાવીથી સુંદર જીવન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ શ્રી મિનેશભાઈના દ્વારા આયોજિત આ સુંદર ભક્તિ કાર્યક્રમમાં પૂજ્ય મોરારીદાસજી મહારાજની આશીર્વાદની સાથે અમે અહીંયા આ પ્રજ્ઞાચક્ષુ બાળકોને હોમ કરવાનો અનેરો મોકો મળે અને અમે સૌ ભેગા મળી સુંદર જીવન ટ્રસ્ટ, રાષ્ટ્રીય અંધજન મંડળ અને મહારાજશ્રીના આશીર્વાદ સાથે આ અમારી સંસ્થાનું, અમારા બાળકોનું, આ સમાજનું, ભારત દેશનું અને વિશ્વનું કલ્યાણ અને શાંતિ થાય એ માટે આજે આ પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરેલું હતું અને તેમાં અમને મહારાજશ્રીના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થયા છે. ઈશ્વર કરે આપણને સૌને સદબુદ્ધિ મળે, મા ગાયત્રીની આપણા સૌ પર કૃપા રહે.